આ રામાયણ અને આ રોજની રામાયણ તો બધાની હોય, કારણ કે શું છે, રોજ સવાર પડે ને કે લંચમાં શું ખાશું, એકની ચોઈસ આ છે, એકની ચોઈસ આ છે, બીજાની ચોઈસ આ છે. ઘરની અંદર શાક બધા અવેલેબલ નથી, ન પણ હોય ઘણી ફેરે, એવું બધાના ઘરમાં બનતું હશે. બોલો, બને કે નહીં તમારા ઘરમાં પણ? તો આજે શું કરી નાખ્યું ખબર છે મેં, કે બધા ફ્રોઝન શાક હોય ને, મિક્સ શાકની અંદર મૂકી દીધા મુઠિયા અને કરી નાખ્યું મસ્ત મજાનું કાઠિયાવાડી શાક. કેવી રીતના? પ્રેશર કુકરની અંદર. પ્રેશર કુકર અંદર મુઠિયા નાખીને કાઠિયાવાડી શાક બહુ જ સરસ મજાનું થતું હોય છે. જુઓ તમારી આંખે, મકાઈ નાખીને, મુઠિયા નાખીને, વાલોર નાખીને મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું. એની જોડે છે મસ્ત મજાને સરગવાવાળી દાળ, મસાલા દાળ, એની સાથે ભાત, મસાલાવાળી છાશ, અથાણાનું સ્વાદવાળું ગોળકેરીવાળું ઘરનું અથાણું અને મસ્ત જોરદાર આપણી રોટલી, એની સાથે પાપડનો કટકો. લંચમાં બીજું શું જોઈએ? આ થાળી બતાવવાનું કારણ એ છે કે પ્રેશર કુકરનું આવું ઊંધિયાવાળું.